મારી રાણી રાધા, દે દે મોરલિયા મારી. દે દે મોરલિયા મારી રાણી રાધા, દે દે મોરલિયા મારી.
દે દે મોરલિયા હમારી રાણી રાધિકા, દે દે મોરલિયા હમારી.
નથી હોનાની વાલા, નથી રે રૂપાની.
નથી હોનાની વાલા, નથી રે રૂપાની.
લીલુડા વાસથી મઢાવી રાણી રાધિકા, દે દે મોરલિયા મારી. દે દે મોરલિયા મારી રાણી રાધિકા, દે દે મોરલિયા મારી.
નથી લીધી મોરલી તમારી ઓ કાનજી, નથી લીધી મોરલી તમારી.
હા મોજ, હા. હા બારૈયા સાઉન્ડ. હે એવા નાના હતા ને ભેગા રમતા, ભેગા રમતા. હે ઓલા પાંદુડાના માનામાં મોહી મારા વાલાને મથુરામાં રેવાનો ઓ ધવાજી, મથુરામાં રેવાનો.
હવે વાલો ખૂબ જન્મોમાં ફસાણો ઓધવજી.
અમે જાણ્યું નહોતું આવું રે મારા વાલાને મથુરા મારવાનું, મથુરા મારવાનું.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે વાલા. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે વાલા.
દ્વારકાનો, એ દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી મારા વાલા.
એને મને માયા લગાડી મારા વાલા.
મોહને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, અને મને માયા લગાડી રે વાલા.
હા બેન.
જય હો, જય હો, જય હો. હા બોલિયા, હા બોલિયા, હા બોલિયા. હા બારૈયા, હા બારૈયા, હા બારૈયા. લાવ તારે. આજ આ બધો વરસાદ વયો ગયો હે, વરસાદે વયો ગયો કેશભાઈ, પણ મારો ભાઈ ક્યાંય દેખાતો નથી મને. લાય તારે મારા ભાઈને ક્યાંક હાથ પાડું, ક્યાંક હમણાં ઊભો હશે, ક્યાંક રાડું પાડતો પાડતો હાલો આવશે. હે અરે હો, હે રત્નો બોલાવે રે રૂપલા, આવજે રે વીરા રે મારા વાડીના વડલે. રત્નો બોલાવે રે રૂપલા, આવજે ઓ વીરા રે મારા વાડીના વડલે.
રત્નો બોલાવે રૂપલા, આવજે ઓ વીરા મારા વાડીના વડલે.
વાડીના રે વડલે વીરા, વાડીના રે વડલે. એવો રત્નો બોલાવે રે રૂપલા, આવજે હો વીરા રે મારા વાડીના વડલે.
અરે હા લાય, જો અત્યારે મારો ભાઈ રૂપો મને યાદ કરે છે તો લાય મારે મારા ભાઈ રૂપા પાસે જવું છે, પણ કેવી રીતના? આ તો ખરો પાણી અને ખાખરા અને પાણા નો ને જોને પણ ઓલા વગર વગર દીવે વાળું કરે.
હા વીરા, હા વીરા, હા વીરા,
એ મારા ભોળા બળવા. અરે હા લાય, તો મારો ભાઈ રૂપો મને બોલાવે છે તો લાય મારે મારા ભાઈ પાસે જવું છે, પણ કેવી રીતના?
હા વીરા.
હું રે રબારી આયો પોકરણ ગઢનો, હું રે રબારી આયો પોકરણ ગઢનો.
હું રે રબારી આયો પોકરણ ગઢનો.
અરે હું તો માલઢોરી તાર જીવું રે રબારી મારા, બારી મારા, બારી મારા. હું રે રબારી આયો પોકરણ ગઢનો.
અરે હા લાય, તો અત્યારે મારા ભાઈ પાકી પાસે પહોંચી ગયો છું. તે ભાઈ જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર ભાઈ.
બોલ.
જાજા દીએ તે મને યાદ કર્યો હે.
અરે ભલામણા, તું હતો ક્યાં?
એટલે આ ભાઈ હમણાં ઘણા સમયથી હું આમ જુનાગઢ, સોમનાથ ઈ બાજુ વયો ગયો તો પાણી બદલો કરવા.
ઓહો, એટલું બધું રખડી આવ્યો?
હા.
એવું કરવું છે?
શું કામ હતું બોલ તો ખરી.
એટલે મને એમ કે મારો વીરો છે ક્યાં?
એટલે ભાઈ હું ક્યાંય ન હોય, આયા જ હોય, કહું જ છું ભાઈ.
મેં કીધું આ ભલામણા મને દેખાતો ક્યાંય નથી અને ગગલોય નથી દેખાતો મને.
હા, એ સાચી વાત છે, મને નો ખબર હોય ને ગગલાની, હું તો હમણાં બહાર હતો એટલે.
એવું છે વીરા, તો એને બોલાવો નહીં પડે, આપણે ગાયું સારવા મોકલવો પડશે ભલામણા.
હા, એવું કરું, બોલાવો છે?
હા, ગગલાને બોલાવી જ લેવાનો હોય ને.
પેલા બોલાવી એ પેલા જાજા દીએ બે ભાઈ ભેગા થયા છે તો થોડોક થોડોક આનંદ તો કરવો પડે ને પાછો.
હા, આ તો એમ કરી નાખ્યું. હેલો.